પશ્ચિમ કચ્છ રાયમા સમાજની કોટડા મઢ ખાતે અભ્ભાવલીની ગ્રાઉન્ડમાં 11મી સમૂહ સાદી યોજાઈ. અખિલ કચ્છ રાયમા રાઉમા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મૌલાના સિદ્દીક સાહેબની આગેવાની હેઠળ તારીખ 11 મે 2024ના રોજ પશ્ચિમ કચ્છ રાયમા સમાજની કોટડા મઢ ખાતે અભ્ભાવલીની ગ્રાઉન્ડમાં 11મી સમૂહ સાદી યોજાઈ હતી. આ સમૂહ સાદીમાં 23 જોડાઓ પાક બંધનથી બંધાયા હતા, જેમની નિખાખવાની સૈયદ હાજી ગુલામ મુસ્તફા બાવા દયાપરવાળા અને મૌલાના સલમાન શાહ કાદરીએ પઢાવી હતી. આ સમૂહ સાદીમાં પશ્ચિમ કચ્છ રાયમા સમાજના પ્રમુખ હાજી શરીફ રાયમા, અખિલ કચ્છ રાયમા સમાજના ઉપપ્રમુખ આદમભાઈ રાયમા, હાજી મામદ રાયમા, અખિલ કચ્છ રાયમા સમાજ મીડિયા ઇન્ચાર્જ રમજાન રાયમા, પૂર્વ પ્રમુખ હાજી દિન મામદ રાયમા, સમૂહ સાદીના પ્રમુખ અબ્દુલ સત્તાર રાયમા, ઉપપ્રમુખ અયુબ રાયમા તેમજ મહામંત્રી દરિયાખાન રાયમા, મંત્રી ઇબ્રાહીમ રાયમા ઉર્ફે અંકલ તેમજ આજુબાજુના ગામોના સરપંચો, તાલુકા પંચાયતના અધિકારીઓ, પદ અધિકારીઓ અને અબડાસા વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ, અખિલ કચ્છ મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ અબ્દુલભાઈ રાયમા, પૂર્વ પ્રમુખ હાજી ઝુંબા રાયમા, એડવોકેટ સાજિદભાઈ રાયમા, ગુજરાત મુસ્લિમ એકતા મંચના અધ્યક્ષ ઇમ્તિયાઝભાઈ પઠાણ તેમજ રાજકોટથી અફઝલભાઈ રાયમા, ચરોપડીથી સૈયદ કાદર શાહ, જીએમડીસી સ્ટાફ માતાના મઢ તેમજ તમામ સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આમંત્રણને માન આપીને પધારેલા મહેમાનો અને દાતાશ્રીઓનો પશ્ચિમ કચ્છ રાયમા સમાજ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. અને મુખ્ય દાતા શ્રી હાજી ઇબ્રાહીમ સાલે મામદ રાયમા ખોભડીવાડાનો આ કાર્યક્રમમાં સિંહ ફાળો રહ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા પશ્ચિમ કચ્છ રાયમા સમાજના યુવાનોએ જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન લખપત તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન હુસેનભાઈ રાયમાએ કર્યું હતું. તેવું મીડિયા સાથે વાત કરતા સમૂહ શાદીના પ્રમુખ અબ્દુલ સત્તાર રાયમા અને પશ્ચિમ કચ્છ રાયમા સમાજના પ્રમુખ હાજી શરીફે જણાવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.